પોરબંદરના નટવર ચોક માર્કેટ વેપારી મંડળ દ્વારા સત્યનારાયણ કથા અને રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વેપારીઓ જોડાયા હતા. શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના સંકલ્પ રૂપે પોરબંદરના નટવર ચોક માર્કેટ વેપારી મંડળ દ્વારા શ્રી સત્યનારાયણ ભગવાનની કથા તથા રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંચોતેર જેટલા વેપારી યુગલોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો તથા કથા પછી મહાઆરતી અને મહાપ્રસાદી પણ યોજવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં porbandar નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, ઉપપ્રમુખ મનીષભાઈ શિયાળ અને ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિગ્નેશભાઈ કારિયા સહિત આગેવાનો અને વેપારી એસોસિએશનના હોદ્દેદારો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
હું જિગ્નેશભાઈ કારિયા, porbandar ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે ગઈકાલે નટવર ચોક એટલે માણેક ચોક વિસ્તારના જે કરિયાણાના વેપારી છે, ત્યાં માણેક ચોક વિસ્તારમાં જે નટવર ચોક જે છે ત્યાં આજુબાજુના કરિયાણા સિવાયના બીજા જે કંઈ પણ વેપારી છે, બધા સાથે મળીને હમણાં જ્યારે રામ જન્મભૂમિનો જ્યારે લોકાર્પણ થયું ત્યારે પણ એ લોકોએ લાઇટો શણગારી અને ત્યાં ખૂબ જ આનંદથી ઉત્સાહ ઉજવ્યો હતો. ત્યારે ગઈકાલે જ પાછું એ લોકોએ પાંસઠ કપલ એટલે કે એકસો ને ત્રીસ વ્યક્તિનો એક સત્યનારાયણની કથાનું આયોજન કર્યું હતું અને બીજા બધા વેપારી અન્ય લાભ લીધો હતો એમાં. ને એમાં મેં જિજ્ઞેશભાઈ કારિયા, હું પોતે, ચેતનાબેન તિવારી, porbandar નગરપાલિકાના છાયા પ્રમુખ તેમજ એડવોકેટ ભરતભાઈ લાખાણી, જે આવા તમામ આગેવાનોએ ત્યાં ગઈકાલે મહાઆરતીમાં ભાગ લીધો હતો અને ખરેખર ખૂબ જ સારું કામ કર્યું હતું વેપારીઓએ, કે જે આટલા વર્ષોમાં કોઈ દી ન બન્યું હોય તો એક કાર્ય થઈ રહ્યું હોય ત્યારે ત્યાંના વેપારીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ને એક આ સંગઠન કરીને જે બધા વેપારીઓ આ ધાર્મિક કાર્ય કરી રહ્યા હોય ત્યારે આવતા દિવસોમાં પણ વધારે સારું કાર્ય કરશે એવું એ લોકોએ જણાવ્યું છે અને ફરી પાછું એ લોકોને અભિનંદન આપું છું.
વેપારીઓ દ્વારા ગત બાવીસ જાન્યુઆરીએ શ્રીરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે પણ સમગ્ર માર્કેટ સજ્જડ બંધ રાખી સવારે રામધૂનનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં વેપારીઓ ઉત્સાહભેર જોડાયા હતા અને બહેનો દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી. આ ઉપરાંત અહીં આકર્ષક ઝૂંપડીનું નિર્માણ કરાયું હતું, જેમાં પ્રભુ શ્રી રામની સ્થાપના કરવામાં આવી હતી. આ દર્શનનો લાભ પણ મોટી સંખ્યામાં લોકોએ લીધો હતો. બપોરે તો બારથી ત્રણ વાગ્યા સુધી પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.